સંખેડામાં ઉચ્છ નદીના કિનારે સંરક્ષણ દિવાલ શ્રાવણ મહિનામાં લોકાર્પણ યોજાયું હતું અને શ્રાવણ મહિનો પૂરો થતાં સંરક્ષણ દિવાલ ધરાશાયી થતાં શ્રદ્ધાળુઓ ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા હતા. સંખેડાના હાંડોદ રોડ પર પાંડવોના સમયનું પૌરાણિક અર્જુનનાથ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિર હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિરે દરરોજ સેંકડો લોકો મહાદેવના દર્શન માટે આવે છે અને દર સોમવારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મંદિરે દર્શનાર્થે આવે છે. અર્જુનાનાથ મહાદેવ મંદિરની પાછળના ભાગમાં આવેલ નકુલેશ્વર મહાદેવનું મંદિર ગત અગિયાર જુલાઈ બે હજાર બાવીસના દિવસે ઉચ્છ નદીમાં ભારે પૂર આવવાથી નદીના પટનું ધોવાણ થતાં મંદિરે જલ સમાધિ લઈ લીધી હતી. અર્જુનાનાથ મહાદેવ મંદિર નદીના ધોવાણમાં ધોવાઈ ન જાય તે માટે અર્જુનનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ ગ્રામજનો દ્વારા ઉચ્છ નદી કિનારે સંરક્ષણ દિવાલ બનાવવા માટે અઢી વર્ષથી સરકાર પાસે માંગ કરી રહ્યા હતા. તેમ છતાં સરકાર દ્વારા કોઈ સહાય ન કરતા સંખેડાના ગ્રામજનોએ એકત્રીસ જાન્યુઆરીના રોજ સંખેડા ગામમાં રેલી કાઢી સેવા સદન જઈને મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું હતું અને આ રીતે કુંભકર્ણની નિદ્રામાં સૂઈ રહેલી સરકારને જગાડતા એક પોઈન્ટ ચાલીસ કરોડની ગ્રાન્ટ મંજૂર થઈ અને મંદિર ફરતે સંરક્ષણ દિવાલ બનવામાં આવી હતી અને શ્રાવણ મહિના પહેલાં જ સંરક્ષણ દિવાલનું લોકાર્પણ કરાયું હતું અને શ્રાવણ પૂરો થતાં જ દિવાલ ધરાશાયી થઈ જતા હવે ભાવિકો પણ ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવી બોલી રહ્યા છે કે કૌભાંડીઓ ભગવાનને તો છોડો.
સ્ટાર્ટ.
અર્જુનનાથ મહાદેવને બચાવવા માટે આ ગામવાળા લોકોએ જે રેલીઓ કાઢી, પરિણામે સરકાર દ્વારા એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયા જે મંજૂર કરવામાં આવ્યા હતા, એ આપણે જોઈ શકો છો કે એક કરોડ ચાલીસ લાખની જે દિવાલ બનાવવામાં આવી છે, એ કાળા પથ્થરની અંદર જે કાળા હાથ ભ્રષ્ટાચારની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા થયા છે. એટલે આજે ભાજપ એ જ ભ્રષ્ટાચાર, એ સૂત્ર આજે ભાજપે સાર્થક કર્યું છે. એક બે અધિકારીઓ એવા છે કે એક એસઓ છે હસમિત પ્રજાપતિ અને ડેપ્યુટી એન્જિનિયર રાણપરા સાહેબ. આ બે દ્વારા પહેલા કેટલા સમય પહેલા સુખી ડેમ ખાતે એમનું કામ કર્યું હતું, એમાં પણ ગાબડા પડ્યા હતા. એ જ અધિકારીઓ દ્વારા અહીંયા નિગરાની કરીને એનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. સ્ટ્રક્ચર આજે ફેલ થયું છે. તો આવા અધિકારીઓને આ લોકો બ્લેકલિસ્ટ કરવાને બદલે આ સરકાર અને સરકારના પ્રતિનિધિઓને જો ટકાવારી મળતી હોય તો જ આ લોકો છાવરતા હોય. એટલે આ દિવાલની અંદર પણ કેટલાક નેતાઓએ ટકાવારી ખાધી છે. આજે દેખાઈ રહ્યું છે એક કરોડ ને ચાલીસ લાખની દિવાલની અંદર માત્ર પાંત્રીસ લાખના ખાલી પથ્થર વપરાયા છે. તો આ દિવાલની જોઈ શકો છો કે તાર અને પથ્થરની આ દિવાલની અંદર એક કરોડ રૂપિયા ખાલી મજૂરી અને તારમાં જાય એ આશ્ચર્યજનક વાત છે. એટલે આ સૌથી મોટો ભ્રષ્ટાચાર, જીવતો જાગતો ભ્રષ્ટાચાર આપણી સમક્ષ છે. મોટું ગાબડું પડ્યું છે, પાંચ ફૂટ ઊંડી દિવાલ, અહીંયા આગળ દિવાલની અંદર પાંચ ફૂટ ભાગ બેસી ગયો છે. એટલે પરિણામે એક જ વસ્તુ આપણે જાણી શકીએ છીએ કે આ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર આ ભારતીય જનતા પાર્ટીના થયો છે. જે તે વખતે ધારાસભ્યશ્રી એમ કહેતા હતા આગળ કે કોઈને ધીરજ નથી. અત્યાર સુધી એવું જોયું અમે કે ધીરજના ફળ મીઠા, પરંતુ આ ધારાસભ્ય સાહેબને કહેવા માંગુ છું કે ધીરજના ફળ મીઠા નહીં, પરંતુ તમને કડવા ઘૂંટ પીવડાયા છે તમે લોકોએ. આજે ટકાવારી લઈને નેતાઓ દ્વારા આજે ભ્રષ્ટાચાર થયો છે, અમારી આસ્થા સાથે ખિલવાડ થયો છે. એટલા માટે અમે હવે આ લોકોની વિરુદ્ધમાં આવેદન આપવાના છે અને આગામી દિવસોમાં કાર્યક્રમ પણ આપીશું.
શું નામ છે તમારું?
કરણ પટેલ.
સ્ટાર્ટ.
અર્જુનનાથ મહાદેવને બચાવવા માટે અમે એકત્રીસ જાન્યુઆરીના રોજ અ, સંખેડા બંધનું એલાન આપ્યું હતું. અ, રામધૂન બોલાવી હતી. અ, મામલતદાર શ્રી, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આ ત્યારબાદ અ, સરકારશ્રી દ્વારા એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયા અ, દિવાલ માટે મંજૂર કરવામાં આવ્યા હતા. આજે એ દિવાલ બની ગઈ છે, પણ એકદમ હલકી ગુણવત્તાવાળી બની છે. પહેલાં જ વરસાદમાં પાણી જે આવ્યું છે ઉચ્છ નદીના, તેની અંદર ઉમ, પહેલાં જ વરસાદની અંદર પાંચ ફૂટ જેટલી દિવાલ બેસી ગઈ છે અને એક મોટું ગાબડું પણ પડી ગયું છે. એટલે એની અંદર મોટામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોય એવું માલુમ થાય છે.
શું નામ છે તમારું?
સોલંકી વિમલ.
ભ્રષ્ટાચારીઓ આ ભગવાનને પણ છોડવા તૈયાર નથી. એના પરિણામે હવે તમે જોઈ રહ્યા છો, આ અર્જુનનાથની દિવાલ એક જ પાણી આવતામાં ધરાશાયી થઈ ગઈ.
શું નામ છે તમારું?
ચિરાગ રબારી.